તો આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે કેવી રીતે તમારા મોબાઈલની મદદથી એક યુટ્યુબ પર ચેનલ ક્રિએટ કરી શકો અને તમે કેવી રીતે યુટ્યુબ પર વિડીયો અપલોડ કરી શકો. હા મિત્રો, અત્યારે યુટ્યુબ પર ચેનલ બનાવવી એકદમ આસાન છે. કોઈપણ વ્યક્તિ યુટ્યુબ પર અત્યારે ચેનલ ક્રિએટ કરી શકે છે અને તેના પર વિડીયો અપલોડ પણ કરી શકે છે. તો ચાલો મિત્રો, તમારો ટાઈમ ઘણું વેસ્ટ કર્યા વગર જલ્દીથી વિડીયો સ્ટાર્ટ કરું. એના માટે આપણે સૌથી પહેલાં યુટ્યુબને ઓપન કરી લીધેલ છે. યુટ્યુબ મિત્રો તમે ઓપન કરશો એટલે જીમેલ અકાઉન્ટથી તમારે લોગિન કરી લેવાનું. એટલે જોઈ શકો છો, મેં એક અત્યારે જીમેલ અકાઉન્ટથી લોગિન કરી લીધેલ છે. ત્યાર પછી સિમ્પલી તમારે ક્લિક કરવાનું રહેશે અહીં કોર્નર પર એક તમારો જે નામનો લોગો હોય છે તેના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ પ્રકારનું પેજ ખુલી જશે. ત્યાર પછી તમારે અહીં ક્લિક કરવાનું રહેશે યુઅર ચેનલનું જે ઓપ્શન છે તેના પર. તેના પર ક્લિક કરશો એટલે ફરીથી કાંઈક આ રીતે ખુલી જશે. ત્યાર પછી તમારે સિમ્પલી ક્લિક કરવાનું રહેશે આ સેટિંગનું જે ઓપ્શન આપેલ છે તેના પર. તેના ઉપર તમે ક્લિક કરશો એટલે અહીં તમને ઓપ્શન આવી જશે પેન્સિલનું, એટલે કે પેન્સિલના ઓપ્શન પર તમે સિમ્પલી ક્લિક કરો છો. અહીંથી તમે ચેનલનું નામ રાખી શકો છો. જેમ કે અત્યારે મારે આ ચેનલનું નામ છે, તો તમારે સિમ્પલી જે નામ અહીં લખવું હોય તે લખી શકો છો. ત્યાર પછી સિમ્પલી ઓકે દેવાનું. ત્યાર પછી તમે ચેનલની ડિસ્ક્રિપ્શનમાં પણ અહીં લખી શકો છો. સિમ્પલી પેન્સિલ પર ક્લિક કરવાનું એટલે તમે ડિસ્ક્રિપ્શન પણ લખી શકો છો. ત્યાર પછી સિમ્પલી ઓકે દેવાનું. ત્યાર પછી આટલું કર્યા પછી સિમ્પલી બેક કરશું એટલે જો મિત્રો, ચેનલ જે છે તેનું નામ તમે જોઈ શકો છો, એટલે આપણે તમે નામ ચેન્જ પણ કરી શકો છો. ત્યાર પછી તમારે જો ચેનલનો લોગો ચેન્જ કરવો હોય તો સિમ્પલી તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે. ક્રોમ બ્રાઉઝરમાં જયા પછી યુટ્યુબ પર લોગિન કરી ત્યાંથી તમે આસાનીથી લોગો છે તેને ચેન્જ કરી શકો છો. તો મિત્રો, હવે તમને બતાવું કે તમે વિડીયો કઈ રીતે અપલોડ કરી શકો છો. તો ઉપર તમે જોઈ શકો છો એક કેમેરાનું ઓપ્શન આપેલું છે, તેના ઉપર ક્લિક કરવાનું એટલે તમારા જે મેમરી કાર્ડમાં વિડીયો હશે તે બધા તમારી સામે આવી જશે. ત્યાર પછી તમારે એક વિડીયોને સિલેક્ટ કરવાનો, જેમ કે મારે આ વિડીયોને અપલોડ કરવો છે, હું તેના ઉપર ક્લિક કરીશ. તેના ઉપર ક્લિક કર્યા પછી તમને અહીં પહેલો ઓપ્શન જોવા મળશે ટાઇટલનું, એટલે કે વિડીયોનું નામ તમારે શું લખવું છે, તો હું અહીંથી એક વિડીયોનું નામ લખી દઈશ. ત્યાર પછી નીચે ઓપ્શન આવશે ડિસ્ક્રિપ્શનનું, એટલે કે તમે વિડીયો વિશે કંઈ પણ લખી શકો છો, શેના વિશે વિડીયો છે, તો હું અહીં લખી દઈશ. ત્યાર પછી પ્રાઇવેસી પર ક્લિક કરી તમારે પબ્લિક પર ક્લિક કરવાનું. ત્યાર પછી તમે અહીં લોકેશન પણ એડ કરી શકો છો. ત્યાર પછી સિમ્પલી તમારે અપલોડ પર ક્લિક કરવાનું એટલે તમારો વિડીયો જે છે તે અપલોડ થવા સ્ટાર્ટ થઈ ચૂક્યો છે. જો મિત્રો, ત્યાર પછી જોઈ શકો છો મિત્રો, આપણો વિડીયો જે છે તે અપલોડ થઈ ચૂક્યો છે. ત્યાર પછી તમે સિમ્પલી આને જોઈ શકો છો, તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. તમને બતાવી દઉં મિત્રો, ઠીક છે, આ વિડીયો આપણે અત્યારે અપલોડ કર્યો હતો તે આવી ચૂક્યો છે. ત્યાર પછી જોઈ શકો છો, વિડીયોને લાઇક કરી શકો છો અને અહીં શેરનું ઓપ્શન આપેલ છે તેના ઉપર ક્લિક કરી તમારા મિત્રો સાથે શેર પણ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો તો માત્ર નવા યુટ્યુબર માટે જ હતો કે જેને યુટ્યુબ વિશે કંઈ માહિતી નથી તે જાણી શકે તે માટે આ વિડીયો મેં બનાવ્યો હતો. પણ મિત્રો, હજી તમારે યુટ્યુબ વિશે વિડીયો આવા જોવા હોય તો મને કમેન્ટ કરી બતાવો, તો હું યુટ્યુબ પર બધા વિડીયો બનાવીશ. અને કોઈ પણ જાતની પ્રોબ્લેમ હોય તમારે યુટ્યુબ વિશે તો તમે કમેન્ટ કરી શકો છો, હું તેનો રિપ્લાય આપી તમને સોલ્યુશન આપીશ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.